જૂનાગઢ ગિરનાર પર્વત ખાતે ભગવાન ગુરુ દત્તાત્રેયની જન્મ જયંતીને લઈ ગિરનાર પર્વતના 10,000 પગથિયે આવેલ દત્ત શિખર ખાતે પૂજન અર્ચન તેમજ હવન સહિતના કાર્યક્રમ યોજાયા.
આજે માગસર પૂનમ દત્તાત્રેય ભગવાનની જયંતિનો પર્વ છે. આખા ભારત અને વિશ્વમાં ભગવાન ગુરુ દત્તાત્રેયજીનો આ જયંતિનો પર્વ ઉજવાઈ રહ્યો છે. લાખોની સંખ્યામાં ગિરનાર ઉપર ભક્તો પધાર્યા છે. આજે આ દત્ત જયંતિ નિમિત્તે દત્તાત્રેય સંસ્થાન કમંડળ કુંડ ગુરુ શિખરમાં દત્ત મહાઅભિષેક તેમજ મહાયજ્ઞ રાખવામાં આવ્યો છે. અન્નછત્ર, જે પૃથ્વીનું સૌથી જૂનું અન્નક્ષેત્ર છે, ત્યાં લાખો ભક્તો નિઃશુલ્ક પ્રસાદ લઈ રહ્યા છે. એક અનેરો આનંદ અને આ ભક્તિનો અન્નક્ષેત્રનો રોટલા ને ઓટલાનો આ સુવર્ણ સંગમ આજે ઉજવાઈ રહ્યો છે. હું દત્તાત્રેય જયંતિ નિમિત્તે બધા જ દત્ત ભક્તોને હૃદયથી શુભકામનાઓ આપું છું. ભગવાન દત્તાત્રેયજી એમના ઉપર કૃપા કરે, કીર્તિમાં વધારો કરે, ધન ધાન્યથી ભરપૂર કરે અને આ રાષ્ટ્રને સંપન્ન કરે, વિશ્વગુરુના પદ ઉપર આસીન કરે એવા પ્રાર્થના સાથે અને આશીર્વાદ સાથે જય ગિરનારી, ગુરુદેવ દત્ત.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.